તો મિત્રો, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? અને મજામાં જ રહેવાનું, આપણા વિડીયો જોતા રહેવાનું, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને આપણા વિડીયો જોતા જજો. આપણા દાળિયાના બધા કટારિયા ફૂલ કરી દીધા છે, નીચે વધારાને ક્યાંક મૂકી દીધા છે એટલે દેખાય વ્યવસ્થિત. આ બાજુ ધાણીના પેકિંગ કરી નાખ્યા આપણે. આ આપણો બ્રો.
તો તમે જુઓ, આ ભાઈને હે ને આપણે કલાક પહેલા હે ને અંદર પાવડરના કટા નાખવાનું કીધું હતું, કામ કરવું નથી એટલે હે ને ભાગે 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 હે.
હમ
જોઈ લ્યો, અહીંયા આવતા રહ્યો બધા
કાર્ટૂન રાખ તો ફટાફટ.
આ શિવશક્તિ વાળા ભાઈ.
જોઈ લ્યો. સર ખમાઈ એમ નથી તો બટકી ગયું, રેવા દે.
હા, તો મિત્રો જોઈ શકો છો, આ છે આપણા સબસ્ક્રાઈબર. આપણે તને ધાણી અને જુવાર બે બે કટા કટા આપી દીધા છે હોળી હોળી નિમિત્તે. એ કે મારા કટા જોઈએ, તો એ કટા લઈને જઈએ, જોઈ લ્યો. આવજો. તો મિત્રો, આ પણ આપણા સબસ્ક્રાઈબર છે, તેને પણ ખજૂરને જો લીધું છે daliya. તો મિત્રો, રવા મેંદાની ગાડી પણ આવી ગઈ છે. રવો મેંદો, જા ભાઈ, રવો મેંદો ઉતારવા છે. ronak આવી ગયો. આપણે એક સબસ્ક્રાઈબર આવડો છે આપણો ronak, ખીચામાં છરી લઈને તમારે બોલો માર છે એવું રોડ ઉપર ખેરી ખેરીને.
કંઈક કંઈક ખખડે છે શાંતિભાઈ. રૂપિયો હતો, લ્યો લ્યો.
તારા ખીચામાં દહની નોટ હોય,
આ જોખવા નથી દેતો હારો મારો. હવે જોખવા દેજો, બાકી નીતિ નહીં પાછું મારી છે એમ. હવે એને મારી છે, જોખવા દે જમણા જોખવા.
જોખતા આવડતું નથી, જોખવું તારે.
જોવું છે તારે અઢીસો એટલે અઢીસો થાય. જોવું દુખડું હમણાં ભાઈ આવ્યા એને કહેજો.
તો મિત્રો, આપણા ઘરાક જોઈ લ્યો બધા.
હાલો તમારે.
તો મિત્રો, ઓલા ભાઈ daliya લેવા નતા આવ્યા, તો ronak એમ થયું daliya જોખી દો, પણ જોખતા આવડતું નથી. પણ ronak નો પોપટ થઈ ગયો. એ ભાઈ પેપ્સી લેવા આવ્યા હતા. જોઈ લ્યો, કોથળી હાથમાં જ છે હજી, દુઃખ થઈ ગયું એમ ઘા કરે બધી વસ્તુ.
એ તો અંદર જા લાવે, એટલે અંદર જા.
ઊભો તો રે, પણ આમ ઉપર દે.
એ હું મૂકી દે, જા મૂકી દે, મૂકી દે, નીકળે.
આ લઈને જાવ
એ પાટી મારું હવે. તો મિત્રો બધા ગયા છે જમવા. નીતિનભાઈ જમીન આવતા રહ્યા છે, dhruvil ગયો જમવા, ronak જમવા જાહે, હવે ગયો નથી. એટલે આપણા કસ્ટમર બધા અહીંયા ઊભા છે. હવે ઘડી પછી આપણે જવું જમવા. હવે હા જેવું લાવ્યો છે આપણા સબસ્ક્રાઈબર. હવે બ્રા. તો મિત્રો હવે આપણે જઈએ જમવા, કેમ કે dhruvil જમવા ગયો, હજી આવ્યો નથી, એટલે નક્કી ન કહેવાય હોઈ ગયો હોય તો નીંદર ન ઉડે. તો કીધું આપણે હવે જમી આવી. હા ગર્વ મેડિકલ, ગર્વથી મેડિકલ બનાવેલો, લલ્લુ પંજુ નહીં, ગર્વથી.
અઢાર નવ.
તો મિત્રો જોઈ લ્યો આ કટી જે આપણી દુકાને પહેલાં કામ કરતો ત્યાં, ઓળખો ના ને?
હાલ ઓલું ફોટા પાડે એટલે એકદમ વ્હાઈટ થઈ ને.
હા વાઈટ થાય.
અલગ અલગ ફેશન.
હાલ આવજે, કટી મિલો જો આપણે. તો મિત્રો આપણે વગેરે ખાવા ખીરાવી જોયું તો આપણા બેન પ્રિયંકાબેન એનું નામ છે. આપણે પછી વિડીયોમાં બતાવશું કે નામ શું છે, કેટલું ભણ્યા, એ બધું બતાવશું. અત્યારે જો હું ઘીરે આવ્યો તો એ હું કારીગરી કરે છે, એ કારીગરી કરે જોઈ લો. આપણે તમને પછી બતાવશું કે આ કારીગરી શેની છે, હું બનાવ્યું. અને તમારે એનો પૂરો વીડિયો જોવો હોય કે હું બનાવ્યું છે તો હું તમને લિંક આપીશ, એ લિંકમાં જોતા આવજો પૂરો વીડિયો. જોઈ લો. ઘરે બેઠા બેઠા આવું મોબાઈલમાં જોઈ જોઈને બનાવે છે.
તો આપણે પછી તમને બતાવશું શું બનાવે છે. તો આપણે હટાડીએ ખાઈ લઈએ, ખાઈને જવાનું છે દુકાને. તો મિત્રો હવે જાય છે આપણે દુકાને, આપણે જમી લીધું છે. તો મિત્રો આજે દાળિયામાં keval નથી, કેવલની જગ્યાએ હું હતો. આજ ગરાગી જાજી હતી એટલે keval આજે અંદર હતો. હું અત્યારે બેઠો હજી, જો અત્યારે લગી હું ઊભો તો daliya જગતો હતો, અત્યારે હજી ઊભો અહીં સાઈડમાં. ronak ની અંદર હું હાબુને એવું નાખતા હતા બધા, ronak, keval ને dhruvil.
હમણાં હું
જો હવે પૂઠા ખોલવા માંડી ગયો આવડા. જો dhruvil હજી હાબુ નાખે છે.
આઈ ગયા તો બપોરે બધા સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા.
હું કહેશ
આઈ ગયા બપોરે એમ બધા સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા, એકો એક સબસ્ક્રાઇબ. દુકાન બધી સબસ્ક્રાઇબર ની ભરાઈ ગઈ. મેં કીધું વિડીયો ઉતાર તો ઉતાર્યો નહીં. હવે હું બેસી જાઉં, હું થાકી ગયો હોય. આવ્યો.
આટા મારવા,
વિડીયો ઉતારવાના હે.
આટા મારવા
કેવલે કમબેક કરી લીધું.
ખોટીનો હે.
એવું નથી, આ મંદિર કામ.
મિત્રો આજે આપણે અંદર નથી ગયા, આપણે અહીં daliya જોઈ કાંઈ. જો આ બધા પેકિંગ મેં કરેલા છે.
ભંગારના પેટ જો આમણે હું દેખાડું, આમણે આમણે હું પેકિંગ દેખાડું.
આપણે અત્યારે લગી નકરા પેકિંગ જ કર્યા, જોઈ લ્યો, અઢીસો અઢીસો ગ્રામના.
જો જો જોઈ લ્યો.
આ છે આપણો ભાઈબંધ બોમ્બે, આ છે આપણો કસ્ટમર.
અરે આવું ભાઈ, આની હેલ્પ તો કરાવવા દે.
આજે દાળિયાની હોળીના કલરને પીચ કરીને ફૂલ કરાગી છે. ધબધબાટી ચાલુ છે. ઓલી બાજુ આપણા કસ્ટમર ઊભો બધા જોઈ લ્યો. કોઈ નથી,
એટલે આવા વિડીયોમાં મને લેવાય.
તું ક્યાં હારી તોફો કઈ. તો મિત્રો આપણે સવારના બારે જ છે daliya જોખવામાં, એટલે આપણા ઘડીક વાર સવારે અંદર આવ્યા હતા, બાકી બપોર પછી આપણે બહાર જ હતા. એટલે આપણે શેઠ ઓર્ડર માર્યો એ કે જાય કે એપલ કે સ્ટ્રો મેંદો અને એપલ કિલો પાંચસો નાખી દે કે અંદર. એ કે હવે અંદર આવતો રહી ગયા. તો આપણે આવી ગયા અંદર.
મારી બાજુ ઝૂમ કર.
ronak ને કીધું સિંગ નાખવાનું, કામ કર કામ કર.
હા હો,
એ આડોવરો થતો નહીં, મરી ગયો માનજને.
જવા દે ના કરે.
તો આપણે પગિયા મેંદો લેવા, આ રવા મેંદન કટ્ટા હવારે આવ્યા, જોઈ શકો છો. તો મિત્રો આપણે ઉપર માલ ચડાવવા આવ્યા હતા, જોઈ શકો છો. બધી ખમદેન કરી ગયા આપણે, ઢગલો કરી નાખ્યો જેમ તેમ. આ હરશે. તો મિત્રો ગરાગી શાંત પડી ગઈ હવે, જોઈ શકો છો. હા, તો મિત્રો જોઈ શકો છો, તું કાઢજે હમણાં. તો મિત્રો જોઈ શકો છો ગરાગી પૂરી થઈ ગઈ છે. જેમ યુદ્ધના મેદાનમાં ધીંગાણું થઈને બધું પૂરું થઈ જાય, ભમણ ભમણ થઈ જાય, એ રીતે બધું અહીંયા પૂરું થઈ ગયું છે. આ બાજુ વાળવાનું ચાલુ છે, આપણે keval વાળે છે. આ ઉદાસ થઈ ગયા છે બધા લડી. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ વારવા. બધી રેડ ભબડ હતું, keval એવું બધું સાફ કર્યું. ઓલો આશણી હાકા નાખે ઊભો ઊભો વાતોડિયો કામ કરી. તો આપણે વારવા મળીએ હવે. તો આપણે આગળ આગળ તમને બતાવશું keval શું કરે હવે. બધા લૂઝ થઈ ગયો માણસ આખો દી તો હોળીના બે ત્રણ દી એટલે બધા માણસ લૂઝ થઈ જાય લડી લડીને. એમ યુદ્ધમાં માણસ લડતા પછી માણસ મરી જાય, અડધા તડફડતા હોય. તો અહીંયા એમ હોય, આ જંગ લડ્યા પછી માણસ બધા થાકી ગયા હોય, અડધા બેહોશ થઈ ગયા હોય. જો ઓલા છે આપણા કસ્ટમર.